મતદાન મહાપર્વ લોકશાહીની પરંપરા અનુસાર લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી અંતર્ગત આજ રોજ એક નવયુગલ નવપરિણીત જોડાએ સંગાથે મતદાન કેન્દ્ર પર પહોંચીને પોતાના મત અધિકાર મુજબ પોતાના કિંમતી મતનું દાન કરેલું હતું. એક દીકરી પરણીને સાસરે વિદાય થાય એ પહેલાં એમના પરિવારજનોએ પોતાની લાડકી દીકરીને મત આપવા માટે મતદાન કેન્દ્ર ખાતે મોકલી હતી. થોડીવાર માટે મતદાન કેન્દ્ર ખાતે હાજર મતદાતાઓથી લઈને ચૂંટણી કામગીરીમાં રોકાયેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓને નવાઈ લાગેલી હતી, કારણ કે આજ રોજ મતદાન કેન્દ્ર ખાતે એક દીકરી પોતાના લગ્ન પ્રસંગ દરમિયાન પણ સમય કાઢીને મત આપવા માટે પહોંચી ગયેલી હતી. વર અને વધુની આ જોડી નવી વસાહત વિસ્તારમાં આવેલ ઉપલી ક્વાર્ટર વિસ્તારમાં લગ્ન મંડપમાં શાદીની રસમ અદા કરી રહેલા હતા. એ સમયે જેવો મોકો મળેલ તેની સાથે તેઓએ મતદાન કરીને સહુ લોકોને પણ એક સંદેશ પાઠવેલ છે કે લોકશાહીના આ પર્વની ઉજવણી કરવા માટે સહુ કોઈ આગળ આવો, સો ટકા મતદાન કરીને લોકશાહીની પરંપરા અનુસાર મતદાન કરો. ઉપલા ક્વાર્ટર વિસ્તારમાં રહેતા ઓસમાણભાઈ ઈસબજીની લાડકી દીકરીએ પોતાના ભરથાર સાથે નવી વસાહત વિસ્તારમાં આવેલ મતદાન કેન્દ્ર ખાતે મતદાન કરેલું હતું, એવા સમાચાર અમારા સંવાદદાતા સંજય વાળા પાસેથી પ્રાપ્ત થઈ રહેલા છે.
ચાર ડિજિટ છેલ્લા લખવાના હોય.